જય કિસાન, જય શ્રી કૃષ્ણ. આ વરિયાળી આ એક ઉથલ છે ને, આટલી પીળી છે ગમે એ રીતે. બાકી આ બાજુ એ કાળી છે, જો આ પીળી જોઈ. આગળ સીધા બાજુ એ કાળી પીળી, ઓલી કાળી, અને અહીંયાથી આગળ આ જરીક સહેજ પીળી છે, આગળ પાછી એકદમ કાળી છે. અમે તો વાવતા નથી, આ પહેલી વખત વાવી છે. બાકી તો અમે જીર જ કરી, પહેલી વખત કરી છે. એટલે હવે આમાં શું કારણ છે પીળી પડી છે, કંઈ માહિતી જરીક આપજો. જે વાવેતર કરતા હોય જરીક જોઈને શું ટ્રીટમેન્ટ કરીએ તો આમાં બરાબર થાય. આગળ આગળ પાછી એવી નથી, આગળ તો એકદમ સારી છે. આ બાજુ એ સારી છે. આમ જો નવાથી જ છે. અહીંયાથી આગળ આ બાજુ એક કાળી, આ બાજુ એક કાળી, આ અહીંયા જ પીળી આટલામાં છે. જો ગમે એ રીતે આપણને કાંઈ ખ્યાલ નથી, આ પહેલી વખત વાવી છે એટલે કોઈ ખ્યાલ નથી. હર સાલે કરતા હોય તો ખ્યાલ હોય. જો આ બાજુ બધે પાછી કાળી છે, એવું નથી, આ બાજુ બધે કાળી. અત્યારે પાણી ચાલુ છે સાતમો. જય શ્રી કૃષ્ણ. સૌ મગજમાં બેસે એ જવાબ દેજો અને એટલે એ કાંઈક અમે ટ્રીટમેન્ટ એની કરીએ. કોન્ટાફ એક વખત દવા છાંટી છે ધોરિયા માટે. બાકી ફૂગનાશક M45 એક વખત નાખી હતી, નાની હતી ત્યારે. સરસ, લ્યો જવાબ આપજો, કોમેન્ટ કરજો એટલે ખ્યાલ આવે. એવું કરીએ તો બધી ભેગી ભરી જાય. જો આ વચ્ચે ખાલી બે જ ઉથલ છે, આ બધી કાળી જ છે.